હમ હમ હમ
હા? હમ? અ, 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 હમ? હમ?
હમ. અબે, કોણ છે તું?
હા? તમને દેખાતું નથી? ચોર છું હું. સારું, પૈસા નીકાળો.
મારી પાસે પૈસા નથી.
ખોટું બોલશો તો મારી દઈશ.
હા,
વાત સાંભળો, જેટલા પૈસા હોય આપી દો. પૈસા આપે છે કે નહીં?
હું પૈસા નહીં આપું. હમ.
આણે પૈસા ક્યાં રાખ્યા હશે?
હા.
હં? અહીંયા તો કશું જ નથી. કીધું ને, પૈસા આપ.
તું કેટલી પણ ધમકી આપ, હું એક પૈસો પણ નહીં આપું. હા.
તિજોરીની ચાવી ક્યાં છે? હેં? ક્યાં સંતાઈ રાખી છે?
એ એ
લાય, મને આપ. સારું, મારા માટે ફોન બહુ છે.
મારો ફોન મને પાછો આપી દે.
ફોન મસ્ત છે. બહુ ભાવ મળશે આનો. એને વેચીને સારા પૈસા લઈશ.
એ ફોન મને બહુ જ જરૂરી છે, પ્લીઝ. એમાં ઇમ્પોર્ટન્ટ કોન્ટેક્ટ્સ છે. આ ફોનમાં મારી લાઈફ છે.
અચ્છા એમ? હું કહું છું પૈસા આપી દે.
મારી પાસે એક પૈસો પણ નથી. જોઈએ તો મારો જીવ લઈ લે. આનાથી વધારે શું સમજાવું?
અરે!
પ્લીઝ મારો ફોન પાછો આપને, પ્લીઝ.
આ ડ્રામા છોડો, પૈસા આપો, હું ફોન આપું છું.
મારી પાસે પૈસા નથી, સમજ ને.
હા?
આ મોબાઈલ મારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, પ્લીઝ.
કેવી છોકરી છે, પૈસા નથી? જો ફોન જોઈએ તો મને તું પૈસા આપી દે.
હા, કેટલી વાર કહું, પૈસા નથી. કેમ તું સમજતો નથી? હું સવારથી ઉઠ્યા પછી રાત સુધી આ ફોન ઉપર જ કામ કરું છું. પ્લીઝ, હું આનાથી જ મારું જીવન વિતાવું છું. મારો મોબાઈલ પાછો આપી દે, પ્લીઝ.
અરે, તે તો મગજ ખરાબ કરી નાખ્યું. આ લે. મારા ગયા પછી જો પોલીસને ફોન કર્યો ને તો હું તને મારી નાખીશ.
શિટ, આ ચોરના કારણે કેટલું ટેન્શન થઈ ગયું થોડી વારમાં. ભલું થાય, એણે મારી સ્થિતિ સમજી અને મારો ફોન પાછો આપી દીધો. જો આ ફોન લઈ ગયો હોત તો થોડી આજીવિકા થાય છે એ પણ બંધ થઈ ગઈ હોત. હે ભગવાન, બધા કોન્ટેક્ટ્સ એમ જ છે. ફોનને કંઈ નથી થયું.
શું? શું જરૂરી વાત છે? અરે, કંઈક તો બોલ, શું છે?
આજકાલ મારા પતિને મારી ઉપર ખૂબ શક થવા લાગ્યો છે.
તું આ શું બોલે છે?
એક દિવસ હું તારી સાથે ફોન પર વાત કરતી હતી અને મારા પતિએ ફોન કર્યો એ વેઇટિંગમાં જતો હતો. ત્યારથી તેમને મારી પર શક થયો અને રોજ જે તે ટોર્ચર કરે છે મને. કોની જોડે વાત કરતી હતી, કોની જોડે વાત કરતી હતી, રોજ જે પૂછે છે.
હં હં સારું, હવે શું કરીશ?
એ જ તો મને પણ કંઈ સમજાતું નથી.
લાગે છે કે કોઈએ મારા વિશે એને કીધું છે. હા?
જો હું મારા પતિ કરતાં વધારે તને પ્રેમ કરું છું. જો મારા પતિને આ વિશે ખબર પડી જશે તો મારો તો જીવ જ લઈ લેશે.
હમ હમ
હા હા, જો એમનો જ કોલ આવી રહ્યો છે.
ઉઠાઈને બંધ કરી દે. હેલો, વિડીયો કોલ પર આય તો.
હા, શું થયું? અચાનક વિડીયો કોલ માટે કહો છો?
ના ના, તું આય, મારે જોવી છે.
જોયું વિડીયો કોલ? શું જોવું છે તમારે?
ના, હું વિડીયો કોલ કરું છું, તું ઉઠાય.
ફસાઈ ગઈ.
ફોન મૂક.
હા હા,
શું થયું?
વિડીયો કોલમાં બોલાવે છે, હું તો ફસાઈ ગઈ.
હા, અરે બાપરે!
તું ક્યાંક જઈને છુપાઈ જા, જલ્દીથી, જલ્દી કર.
અરે હું ક્યાં સંતાઉં યાર? અરે યાર, સંતાવા માટે કોઈ જગ્યા જ નથી. ક્યાં સંતાઉં હું?
આટલી વાર કેમ કરે છે આ?
અરે યાર, હું કબાટમાં સંતાઈ જાઉં છું. ના ના, નીચે. અરે, શું હું દેખાઉં છું?
અરે દેખાઈ રહ્યું છે સરખી રીતે, થોડું નીચે. એક કામ કર, સૂઈ જા.
અરે આનાથી વધારે નથી વળી શકતો. લાગે છે આજે મારો છેલ્લો દિવસ છે.
આ આવ્યો કે? આ
કેમ છે? બધું ઠીક તો છે ને?
હા હા, હું ઠીક છું જી.
આ એક કામ કર, આ બેડનો બીજો ભાગ છે એ મને બતાય, મારે જોવો છે.
શું થઈ ગયું? કેમ?
સાંભળ, હું જે કહું છું એમ જ કર. ફોનને બીજી બાજુ ફેરવ. ઊભી થા. હું કહું છું ને, જા, જલ્દી. અરે બરાબર બતાય ને, કશું જ દેખાતું નથી.
દેખાયું કે?
પાછળ કર. હા હા, ઠીક છે. હવે મને બાથરૂમ બતાય.
કેમ જી? હવે બાથરૂમ કેમ જોવો છે તમારે?
ઓય, મેં કીધું ને એવું જ કર.
મારા પર શક કરો છો?
અરે જે મેં કીધું ને એવું જ કર. ઊભી થા, જલ્દી જા. અરે જલ્દી જાને, આટલી ધીમી કેમ ચાલે છે? જા, અંદર દરવાજાની બીજી બાજુ બતાય. હા, આ બાજુ. દરવાજાને અંદર કર. હા, બીજી બાજુ. ઠીક છે. હા, મારે ઓફિસમાં થોડું કામ છે, હું તને પછી ફોન કરું છું.
જો તમને મારા પર જરા પણ વિશ્વાસ નથી તો તમારી સાથે જીવવું જ બેકાર છે.
એ, આવી કેવી વાત કરે છે તું?
મને તો થાય છે મારું જીવન જ ખતમ કરી દઉં.
અરે અરે, ઊભી રે, એવું ના કરતી.
મારે તમારી સાથે નથી રહેવું. હું આ સંબંધ તોડું છું.
મારી વાત સાંભળ ને. અરે પ્લીઝ પ્લીઝ.
તમારા જેવા શકી સાથે હું નહીં જીવી શકું હવે. હું ઘર છોડીને જાઉં છું હવે.
અરે મારી વાત તો સાંભળ.
બાય.
અરે ઊભી રે.
સાંભળ, ચલ આપણે ક્યાંય બીજે જઈને જીવીશું.
ખરેખર?
હા.
ચાલ જઈએ.
લાગે છે સૂઈ ગયા. હલો, સાંભળ, મારા પતિ ગાઢ ઊંઘમાં સૂતેલા છે. તું ક્યારે આવીશ?
હું રાત્રે 11 વાગ્યા પછી આવીશ. હા, અને ઘરનો જે પાછળનો દરવાજો છે ને એ ખોલીને રાખજે.
હા હા હા, ઓકે, જલ્દી આવજે.
હું આવી જઈશ.
હા.
Okay, bye.
હા. હમ હમ હમ.
Hello, hello.
આ આવી ગયા? આવવામાં આટલું મોડું કેમ થયું?
શું લેટ?
હા, તે માસ્ક કેમ પહેર્યો છે?
આ પાગલ છે શું?
નીકાળી દે આને.
ઓ હલો, મને શું સમજીને તું આ વાત કરે છે, હેં?
બીજું કોણ? મારો લવર.
શું લવર? અરે, તારું મગજ ઠેકાણે છે કે નહીં?
હા.
એ, બૂમ પાડીશ ને તો મારી દઈશ.
હા હા.
હું ચોર છું. આ ઘરમાં ચોરી કરવા આવ્યો છું.
હમ હમ
હમ હમ. હું જોતો હતો કે કયા ઘરમાં જઈને ચોરી કરું, તો મેં આ દરવાજો ખુલ્લો જોયો હતો, એટલે જ તો હું ઇઝીલી અંદર આવી ગયો.
હમ. હા, દરવાજો ખુલ્લો હશે તો તું અંદર આવી જઈશ કે?
એ, બૂમ ના પાડ.
હાય ચોર!
સાંભળ, તિજોરી ક્યાં છે?
હા
અવાજ નીકાળ તો મારી દઈશ.
હા.
પૈસા ક્યાં મૂક્યા છે બતાય.
હા.
હમ, આ ચેન મને આપી દે.
હા, આ અસલી નહીં, નકલી ચેન છે.
નીકાળીને આપ. અચ્છા એમ છે, નીકાળીને આપ તો. અસલી નકલી હું જોઈ લઈશ.
હા.
જલ્દી નીકાળ. હમ, શું પૈસા બૈસા છે તારી પાસે?
હા, બીજું કંઈ નથી.
હમ હમ.
હમ. પેલા રૂમમાં મારા પતિ છે, એમને પણ કંઈક પૂછો. હમ.
હે, મને તે ગાંડો સમજ્યો છે કે હું જઈને તેમને જગાવું અને તે મને પકડી લે?
હા. હમ.
તારી ચાલાકી ખબર પડે છે. એકવાર ચાકુ ઘુસાડી દીધું ને, બીજી વાર શ્વાસ નહીં લઈ શકે.
હમ.
શું તારા રૂમમાં બીજા કોઈ પૈસા કે ફોન નથી?
હમ. હમ.
હમ.
હમ.
હા. હમ. લાગે છે 10 તોલાની હશે. હા. એ, શું તું પાગલ છે? હા, આ કેમ હસે છે? આમ કેમ હસે છે?
હા, એક નકલી ચેન છે. એને ચોરવા માટે આટલી તકલીફ પડે છે તને.
શું ખરેખર આ નકલી ચેન છે? શું હું નકલી ચેન માટે અહીંયા ચોરી કરવા આવ્યો છું?
એ જ તો આટલા ટાઈમથી કહી રહી હતી.
હા. હમ. અરે યાર, જ્યાં હું જાઉં છું ત્યાં નકલી ચેન જ મળે છે. શું તમે બધાએ નકલી ચેન પહેરવાનું ચાલુ કર્યું?
એ સેફટી નથી ને.
ચલ હટ, બેકારમાં આટલો ટાઈમ વેસ્ટ કર્યો. મોઢું જો આનું, પાગલ. હા, અને જો મારા ગયા પછી તે પોલીસને બોલાવે ને તો સીધો તારા પેટમાં ચાકુ ઘુસેડી નાખીશ.
હા. બાપ રે. હમ.